ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શ્રી સંસ્કારતીર્થ શૈક્ષણિક સંકુલમાં ભવ્ય વિજ્ઞાન મેળાનું આયોજન. પ્રદર્શનમાં શાળાના 100થી વધુ બાળકોએ ભાગ લઈ અને 50થી વધુ પ્રોજેક્ટ, પ્રયોગ અને ચાર્ટ રજૂ કર્યા, જે ખૂબ જ જાણકાર અને પ્રેરણાદાયી રહ્યા. શ્રી સંસ્કારતીર્થ શૈક્ષણિક સંકુલ ખાતે ઉડાન 2025 શીર્ષક હેઠળ વિજ્ઞાન મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રદર્શનમાં શાળાના 100થી વધુ બાળકોએ ભાગ લઈ અને 50થી વધુ પ્રોજેક્ટ, પ્રયોગ અને ચાર્ટ રજૂ કર્યા, જે ખૂબ જ જાણકાર અને પ્રેરણાદાયી રહ્યા. આ વિજ્ઞાન મેળાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ વિકસે, તેઓ ચમત્કારો અને અંધશ્રદ્ધાથી દૂર રહી વિજ્ઞાન પ્રેમી બને તે રહ્યો. વિદ્યાર્થીઓની રચનાત્મકતા અને પ્રયોગશીલતાને જોવા માટે મોટી સંખ્યામાં વાલીઓ અને મહેમાનોએ હાજરી આપી. આ ગૌરવમય કાર્યક્રમનું આયોજન અને સંચાલન શાળાના ટ્રસ્ટી અશોકભાઈ ચડોદરાના માર્ગદર્શન હેઠળ યોગેશભાઈ, વિકાસભાઈ, રાહુલભાઈ અને સમગ્ર શાળા પરિવારે કર્યું હતું. ન્યૂઝ 9 ગુજરાતી.
નમસ્કાર, મારું નામ પરમાર દેવાંશી શૈલેષભાઈ છે. હું શ્રી સંસ્કારતીર્થ શૈક્ષણિક સ્કૂલની અંદર ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું. આજે તારીખ 12/2/2025ને બુધવારના રોજ અમારી શાળામાં ઉડાન 2025 વિજ્ઞાન મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ વિજ્ઞાન મેળામાં મારા સાથી વિદ્યાર્થી મિત્રોએ પોતાની ઉત્કૃષ્ટ કૃતિઓ રજૂ કરી છે. તો કે આ વિજ્ઞાન મેળામાં મારી શાળાના શિક્ષકો તથા અમારી શાળાના આચાર્યના માર્ગદર્શન મુજબ જ આ વિજ્ઞાન મેળાને આયોજિત કરવામાં આવ્યો છે. તો કે વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક માનસ ખીલે તેમજ ભવિષ્યમાં વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે નવા નવા માનવ વિકાસના કાર્યો થાય અને રાષ્ટ્રને ઉપયોગી થાય એ હેતુથી આ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવેલ છે. અસ્તુ.